જી, આજે ત્રિકોણ બાગ કા રાજાનું 27મો વર્ષ છે. 1999માં ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ મહોત્સવ એક માનતા પૂરી થતાં આ લીમડા નીચે એની સ્થાપના કરવામાં આવી હતી અને ધીમે ધીમે લોકોમાં વિશ્વાસ અને શ્રદ્ધાનો ભાવ વધ્યો. લોકોની મન્નત પૂરી થતાં આજે આ ગણપતિ 27 વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. ત્યારે આજે સવારે 10:30 વાગે એકદમ સરસ મજાની આરતી પૂજા કરી વિધિ વિધાનથી પંડિતજીઓએ આ દાદાની સ્થાપના કરી અને અત્યારે જ બરાબર બેન્ડ બાજા, ઢોલ ત્રાસા અને ફટાકડા સાથેનું આગમન વધામણી કરી અને જાહેર જનતા માટે અને ભક્તજનો માટે આ પંડાલ અત્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વખતે અમારી જે મૂર્તિ છે એ ખાસ કરીને આપ જાણો કે છેલ્લા ઘણા સમયથી આ મૂર્તિ ટોટલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, કેમ કે પર્યાવરણની જાળવણી કરવી આપણા સૌની ફરજમાં આવે છે. ત્યારે ત્રિકોણ બાગ કા રાજાએ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ સૌથી પહેલાં મૂકવાનું ચાલુ કર્યું હતું અને સ્થાપના કરી હતી અને પૂજન કર્યું હતું. આ વર્ષે પણ આપ જોઈ રહ્યા છો તે સંપૂર્ણ માટીની મૂર્તિ છે અને નાસિકના કારીગરો બનાવી છે. ત્યારે રાજકોટના જે કારીગરો છે, રાજકોટનું કલરકામ અને આપણું ડાયમંડનું કામ વખણાતું હોય છે, એટલે વોટર કલર, પ્યોર વોટર કલરમાંથી આ મૂર્તિને પેન્ટ કરવામાં આવી છે અને ઝીણા જે ડાયમંડ છે અને માણેક છે, એ માણેક અને ડાયમંડથી આને સુશોભન કરવામાં આવી છે. 8.5 ફૂટની મૂર્તિ છે. અમે જે ગુજરાત સરકારના જે નિયમો છે એનું પાલન કરી રહ્યા છીએ. 8.5 ફૂટની પરફેક્ટલી મૂર્તિ છે અને એમને જે મૂર્તિ છે એ વિષ્ણુદેવના સ્વરૂપમાં છે. એને દુધારા દેવ તરીકે એ લોકો ભગવાનને પોતે જનતાને આશીર્વાદ આપી રહ્યા છે અને એવી વચન આપી રહ્યા છે કે હે મારા ભક્તો, હું તમામ તમારા દુઃખ હરી અને સુખ સાથે તમારા ઘરે બિરાજમાન રહીશ. જી, આપ જાણો છો કે રોજ સાંજે 5:30 વાગે બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પ અને થેલેસેમિયા પરીક્ષણ કેમ્પ, ચક્ષુદાન સંકલ્પ, બોડીદાન સંકલ્પ, સ્કિન દાન સંકલ્પના અનેક કાર્યક્રમો સાંજે 5:30 વાગે હોય છે. તેમજ રોજ રાત્રે 9 વાગે લોક ડાયરો અસાયરો સાથે શ્રીનાથજીની ઝાંખી, રામ પધાર્યા અમારા આંગણે એવા સહિતના અનેક કાર્યક્રમો રોજ રાત્રે 9થી 12 વાગ્યા સુધી હોય છે અને બરાબર 6 તારીખે 12:30 વાગે સમાપન વિધિ કરી અને ખોખર તરફથી વિસર્જન યાત્રા થશે.